જૂનાગઢના પાદરીયા ગામ પાસેથી પસાર થતી રેલવે લાઇન નજીક બિલખા તરફ રહેતો ભોજાભાઈ નારોલા નામનો યુવક લઘુશંકા કરવા ગયો હતો, ત્યારે પાછળથી આવે ચડેલી સિંહણે યુવાન ઉપર હુમલો કરી દીધો હતો. સિંહણે પોતાના મોંમાં યુવકનો પગ લઈ ઢસડી જવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવાને મક્કમતાથી સામનો કરતા સિંહણ પગ છોડાવીને જતી રહી હતી. પગના ભાગે ગંભીર પ્રકારની ઈજા થતાં યુવાનને તાત્કાલિક જૂનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને પગના ભાગે પંદર ટાંકા લેવામાં આવ્યા હતા. બાદમાં વધુ સારવાર અર્થે યુવકને ખાનગી હોસ્પિટલ રિફર કરાયો હતો. તો બીજી તરફ સિંહણના હુમલાની ઘટનાની જાણ થતાં વન વિભાગનો કાફલો સ્થળ ઉપર પહોંચ્યો હતો અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
સવારમાં પાંચ સાડા પાંચ વાગે બાથરૂમ જતાં સિંહણે હુમલો કર્યો મારી ઉપર, પગમાં બહુ ઈજા પહોંચાડી, તેથી સિવિલ હોસ્પિટલમાં સારવારમાં દાખલ છું. પાદરિયા રહીએ છીએ. ત્યાં સવારના વહેલા સાડા પાંચેક વાગે બાથરૂમ જતાં સિંહણે હુમલો કર્યો પગમાં.
કેટલા સિંહ?
ત્રણ સિંહ હતા.
અવારનવાર સિંહ આવે છે?
હા, અવારનવાર આવે છે.